મધ્યપ્રદેશના શ્યોપુર જિલ્લામાં એક મહિલાએ કાદવવાળા રસ્તા પર બધાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી રસ્તો બનાવી આપવા તંત્રને રજૂઆત કરી. તંત્રની બેદરકારી કહો કે પછી સરપંચ સચિવની બેદરકારી? મધ્યપ્રદેશના શ્યોપુર જિલ્લામાં એક મહિલા કાદવમાં દંડવત પ્રણામ કરતી મંદિર ગઈ હતી. રસ્તો કાદવ અને પાણીથી ઢંકાયેલો હતો. તેમને તંત્રની ઉપેક્ષા અને બેદરકારીનો અહેસાસ કરાવવા માટે મહિલાએ કાદવવાળા રસ્તા પર બધાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. મહિલાએ તંત્ર દ્વારા ન કરવામાં આવેલા કામો તરફ સમગ્ર તંત્રનું ધ્યાન દોરવા માટે આવું કર્યું હતું. મહિલાનું કહેવું છે કે તે આ નબળી વ્યવસ્થા સામે ઘણા સમયથી ફરિયાદ કરી રહી છે, પરંતુ ત્યાં ન તો રોડ બનાવવામાં આવી રહ્યા છે કે ન તો મહિલાઓને કોઈ યોજના હેઠળ લાભ આપવામાં આવી રહ્યો છે. મહિલાનો આરોપ છે કે આ પાછળ સેક્રેટરી અને સરપંચનો હાથ છે. જ્યારે મહિલા પોતાની તમામ શક્તિથી આજીજી કરીને થાકી ગઈ, ત્યારે તંત્રને પોતાનો અવાજ સંભળાવવા માટે તેમણે કાદવમાં સૂઈને પ્રણામ કર્યા હતા.